પંચમહાલ જિલ્લામાં સરકારી અનાજનો કાળો કારોબાર બેફામ બન્યો હોય તેમ લાગી રહ્યું છે. માહિતી અનુસાર જિલ્લામાં અનાજ માફિયાઓનું નેટવર્ક સક્રિય થયું છે, ત્યારે તાત્કાલિન પુરવઠા અધિકારી એચટી મકવાણાએ ગરીબોના હક માટે લડેલી લડત પર હવે પાણી ફરી વળ્યું હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. પંચમહાલ જિલ્લાના હાલોલ, કાલોલ, વેજલપુર, મહેલોલ, શહેરા, મોરવા હડફ વિસ્તારોમાં અનાજ માફિયાઓને તંત્રનો ખુલ્લો દોર મળી ગયો છે. ત્યારે મહેલોલ ગામના ખૂંટ પરનો અનાજનો વેપારી ખુલ્લેઆમ કાળો કારોબાર કરતો હોવાની માહિતી સામે આવી છે. ત્યારે તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે.
આજરોજ ગોધરા શહેરમાં બી ડિવિઝન પોલીસ ચોકી દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીની ટીમ દ્વારા શંકાસ્પદ અનાજનું એક વાહન મળેલું એમને, તો એ અનાજના વાહનને પોલીસ સ્ટેશન લઈ જાય અને મામલતદારશ્રીને સંપર્ક કરેલો. મામલતદારશ્રી એસએકે સાથે સ્થળ પર ગયેલા અને ટેમ્પાની વિગતો જોતા ટેમ્પો નંબર GJ 36 V 2806માં શંકાસ્પદ અનાજ ચોખા તરીકે મળી આવેલ છે. એ ચોખા અંદાજે 82 કટ્ટા, 50-55 કિલોના અલગ અલગ વજનના કટ્ટાઓ 82 કટ્ટા કુલ મળી આવેલ છે. એ કટ્ટાઓ બાબતે ડ્રાઈવર પાસેથી બિલ વગેરે વિગતો માગતા ડ્રાઈવરે આપી શકેલ ના હોય. શંકાસ્પદ ચોખાનું સેમ્પલિંગ લઈને એને હાલ આપણા તાલુકાના ગોડાઉન ખાતે મૂકી આપે, સીઝ કરીને મૂકી આપેલ છે. અને વાહન GJ 36 V 2806 અંદાજે 7 લાખની વાહનનો મુદ્દામાલ અને 1,10,700 રૂપિયાનો ચોખા 82 કટ્ટા, એ કુલ કરીને 8,10,700 રૂપિયાના મુદ્દામાલને સીઝ કરીને ગોડાઉને મૂકેલ છે અને આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરેલ છે.